નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પણ હવામાન વિભાગનું રેડ એલર્ટ. હાલ શહેરમાં કોઈ ખતરો નથી, તંત્ર એલર્ટ મોડ પર. આગામી ચોવીસ કલાક અતિ મહત્વના છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ લીધી વિશ્વામિત્રી નદીની મુલાકાત. ક્વિક રિસ્પોન્સ ટીમોની કામગીરી તપાસી. ઉપરવાસમાં એટલે કે હાલોલ, પાવાગઢ અને છોટાઉદેપુરમાં સતત વરસી રહ્યો છે વરસાદ. આ વરસાદનું પાણી આજવા સરોવરમાં આવતું હોય છે, જેથી આજવાની સપાટી પણ ધીમી ધારે વધી રહી છે. વરસાદ વધતા વડોદરા પાલિકાની ચિંતા વધી રહી છે. ઉપરવાસમાં વરસાદથી વિશ્વામિત્રીનું સ્તર વધ્યું. વિશ્વામિત્રી નદીનું સ્તર દસ ફૂટ ઉપર પહોંચ્યું છે. કમિશનરે કહ્યું કે આ વરસાદ અમારી માટે લાઈવ ટેસ્ટિંગ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટની થયેલી કામગીરીની કસોટી થશે. આજવા સરોવરમાં ડી વોટર પંપ બેસાડવામાં આવશે. આ પંપથી ઓવરફ્લોની સ્થિતિ પહેલાં સ્થળાંતર કરી શકાશે. વિશ્વામિત્રીના પાળા માટીના છે એટલે તે તો ધોવાશે જ. વિશ્વામિત્રીની એક એક ફૂટની સ્થિતિ પર તંત્ર નજર રાખી રહ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.